ભરૂચ જિલ્લામાં શિક્ષણ જગતને શરમજનક સ્થિતિમાં નાખનારી ઘટનાઓ સામે આવી. જંબુસર તાલુકાના ખાનપુર ગામે પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટ હોવાના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખાડામાં. જ્યારે આમોદ તાલુકાની વાત કરીએ તો આમોદ તાલુકાના પૂરસા ગામમાં બે જર્જરિત ઓરડાઓને બે વર્ષ પહેલાં તોડી દેવામાં આવ્યા છે. નવા ઓરડા બનાવવામાં નથી આવી રહ્યા. જ્યારે આમોદ તાલુકાના શિક્ષણ વિભાગમાં વાત કરતા તેઓ ગાંધીનગરનો રસ્તો બતાવી રહ્યા છે. શું વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખાડામાં જશે? હાલ આમોદ તાલુકાના પૂરસા ગામના વિદ્યાર્થીઓ લોબીમાં બેસીને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. એક બાજુ ગુજરાત રાજ્ય સરકારનું શિક્ષણ વિભાગ મોટી મોટી વાતો કરી રહી છે કે અમે શિક્ષણમાં સુધારો લાયા છે, ત્યારે આવી સ્થિતિના કારણે હાલ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખાડામાં જઈ રહ્યું હોય તેવા દ્રશ્ય પણ સામે આવ્યા છે. હવે શિક્ષણ વિભાગ આની સામે કડક પગલાં લઈ અને વિદ્યાર્થીઓની સમસ્યાને વહેલી તકે દૂર કરે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
મારું નામ પરમાર અરવિંદભાઈ છગનભાઈ છે. હું પૂરસા ગામનો રહીશ છું અને એક ગામના જાગૃત નાગરિક તરીકે મારે જણાવવાનું કે અમારા ગામની અંદર એકથી આઠ ધોરણ સુધીની પ્રાથમિક શાળા આવેલી છે અને જેમાં એકસો પંચોતેરથી એંસી જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. અમારા ગામમાં એક વર્ષ અગાઉ જે જૂના જર્જરિત બે ઓરડા હતા સ્કૂલના, તેને તોડી પાડવામાં આવ્યા હતા. હવે ત્યારબાદ એક વર્ષ પછી હજુ એ ઓરડાઓનું નવેસરથી નિર્માણની કોઈ કાર્યવાહી થઈ નથી. આ બાબતે મેં અમારા આમોદ તાલુકાના શિક્ષણ જે સાહેબ છે એમને રજૂઆત કરી હતી અને કહ્યું હતું, તો તેમણે મને જણાવ્યું હતું કે આ બાબતે મેં જે કંઈક કાર્યવાહી છે કરવાની તે કરી દીધી છે અને ગાંધીનગરથી હજુ કાર્યવાહી બાકી છે. એટલે મારી તો નમ્ર રજૂઆત છે ને કે અમારા ગામ માટે જે આ બે ઓરડાઓ છે તે બનાવી દેવામાં આવે તો વિદ્યાર્થીઓનું શિક્ષણ કથળતું અટકે. અને આ બાબતે મેં અમારા આદરણીય ધારાસભ્ય શ્રી ડી કે સ્વામી સાહેબને પણ રજૂઆત કરી હતી અને તેમણે આ બાબતે ઘટતું કરવાની મને હૈયાધારણા આપી છે અને મને વિશ્વાસ છે કે વહેલી તકે આ કાર્યવાહી કરવામાં આવે અને આ ઓરડાઓનું પુનઃનિર્માણ થાય તો અમારા ગામના બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને.
Subscribe now and press the bell icon.